અમે આજે શરૂઆત કરી છે કેવું યુઝ થાય છે એના માટે યુટ્યુબમાંથી વિડીયો જોયો, કારણ કે બુકલેટ ચાઇનીઝમાં છે. હવે અમારે આ ઉપરની સાફ કરવી છે. શું કહેવાય આને? સીલિંગ.
Ceiling panel.
Ceiling panel અને હેન્ડલ ફિટ કર્યું છે. જોઈ કેવું રિઝલ્ટ મળે છે આપણને. જો અહીંયા અંદર કચરો બધો આવી ગયો છે, દેખાય છે કેવો કચરો ગોળ ગોળ ફરીને. સરસ સાફ થયા છે સોફા આનાથી. અમારો એક્સપેરિમેન્ટ સફળ છે. જો આની અંદર કદાચ દેખાય તો આ બધો કચરો આવ્યો છે. વેક્યુમ સોફાની આ બધી કળ હોય ને એની સાફ કરવા માટેનું છે આ. અમે યુટ્યુબમાં વિડીયો જોયો, કારણ કે બુકલેટ ચાઇનીઝમાં છે. કેવી સફાઈ થઈ બા નથી?
સરસ થઈ છે, બહુ જ સરસ. ધૂળ ખેંચાઈ જાય છે, સરસ લાગે છે.
આપણે સોફા સાફ ન કરી શકીએ એવા આ કરી દે છે.
હા, આપણાથી જ ક્યાં થાય? આપણે ઝાટકી ઝાટકીને કરતા હોય.
આજે અહીંયા ચમત્કાર થઈ ગયો છે. સૌથી છેલ્લે જમવા વાળા સૌથી પહેલા બાને પાછળ મૂકી દીધા. કેમ આવ્યું થયું બાપુજી આજે?
ગધેડો પેલા ફૂંક મારી ગયો.
પછી કોઈ જમવા નથી બેઠું. એ પેલા બાપુજી કે આજે હું પેલા જમી લઈશ.
હાથ હેઠા હું તો કોઈ કરતા તો ખાઈ લેવો.
રેકોર્ડ તૂટી ગયો.
ગરમ રોટલી છે ને આજ ઘણા ટાઈમ પછી ગરમ રોટલી શાક.
આ બંધ થઈ ગયું હાવ, અને આ નીચે ઓરેન્જ સ્વિચ, ઓરેન્જ આ લાઇટ થવા માંડી. ચાલુ જ હતું, કુલિંગ તો થતું જ નહોતું અડધી કલાકથી. આવું એકવાર એ આની પહેલાંય થયું હતું, એટલે મેં વળી હાવ બંધ કરીને વળી ચાલુ કર્યું. એ રીતના બે ત્રણ વાર કરી લીધું. જાય મેં તો ફેન ફરી થોડીક વાર થઈ, બંધ થઈ ગયું અને આ લાઇટ થાય છે અને વોલ્ટેજ બાજુમાં આવે છે એની રીતે.
આજે અમારે ઘરે બનવાની છે પંચધાનની ખીચડી. સાત ધાનની કે પાંચ ધાનની?
છ દાન.
છ વચ્ચેનું રાખવું છે?
સાત કરી નાખ ને.
સાત.
સાત.
એટલે ખીચડી ઓલરેડી કુકરમાં પહેલાં કરી લીધી છે. હવે એનો વઘાર મારવા માટે અહીંયા ડુંગળી, ટમેટા અને મરચાં.
કેટલા પાવડા તેલ લીધું દીદી?
ચાર.
4 પાવડા તેલ, તમાલપત્તર ને લાલ મરચાં એડ કર્યા છે એમાં. અને આ જીરું એડ કર્યું. લીમડો દીદીનો પ્રિય છે લીમડો, એટલે તમને વધારે જ લાગશે. આદુ એડ થઈ ગયો છે. હવે આ મીઠું હતું.
હા, ખીચડીમાં મીઠું નાખ્યું છે એટલે આમાં જસ્ટ આ ગ્રેવી પૂરતું નાખશું થોડું.
મીઠું.
આ એના ને એના રસામાં ચડશે.
આ અમારી ખીચડી રેડી છે. આમાં 7 દાળ કઈ કઈ હતી?
6 દાળ ભેગી કરી છે. તુવેરની દાળ છે, મગની દાળ છે, અડદની દાળ, ચણાની દાળ, મસૂરની દાળ અને શિંગદાણા, ચોખા, આ બધું મિક્સ કરીને આપણે પલાળ્યું હતું અને પછી એને ચડાવી દીધી પહેલાં સામાન્ય ખીચડીની જેમ. અને હવે આપણે આ વઘાર થઈ જાય ને એટલે આમાં એડ કરવાનું છે બસ.
ચલો, હવે આમાં ઉપરથી દીદી ઘી એડ કરે છે ટેસ્ટ માટે.
ટેસ્ટ માટે, અને કોઈ ખાશે નહીં પછી ઘી ન કર.
ઓ, મારે જ ન જોઈ, ભૂલાઈ ગયું. અમે તેલ ખાવા વાળા છીએ.
પણ ઘી ખાવું જોઈએ, નકર હાડકાં નબળા પડી જાય.
આજે અમે પરાણે જ ઘી ખવડાવી દેતો અમને.
હા, પણ આના ટેસ્ટ તું જોજે કેટલો સરસ આવશે.
હું ખુદ તેલ ઘી ખીચડી તેલ ખાઉં, તેલ નાખીને ખીચડી.
હમ. જો કલર હવે એકદમ મસ્ત ઉઠીને આવ્યો ને. હમ.
મસ્ત.
ધીમું કર નાખ.
હવે આજે ખીચડી રેડી છે, એમાં એડ કરી.
કાંઈ કરવાની જરૂર નહીં પડે, જસ્ટ ખાલી મિક્સ થશે ને એટલે એકદમ સરસ થઈ જશે.
કરવી પડે આ બધું આમાં નાખી દીધું મિક્સ.
હમ. છે ને, થઈ ગયું ને સરસ.
એકદમ સરસ. કેવી બની છે ખીચડી બાપુજી?
હા, જ ના.
એમ નહીં, તમે સાચા રિવ્યુ આપો તો જ બરાબર માની એમ.
સાચો તો ખાધા પછી દેવાય ને એમને.
તમે એક ચમચી તો ચાખી લીધી, મને ખબર છે.
એમ ન હોય.
અડધી ખાઈ લ્યો પછી.
હમ. આવી ગયા, આમ આમ કરો ને આવી ગયા.
બા તમને?
મેં તો બહુ જ ભાઈ.
આ દીદીની છે, એની ટમેટા વગર એમને ખાવી હતી એટલે અલગ છે, થોડોક તમને કલર ચેન્જ લાગે છે.
સરસ થઈ છે. સ્વાદમાં જોવાનું હોય, કલરમાં નહીં. સ્વાદ કેવો થયો છે.
ઓકે.
અહીં શું છે લોન્જર આમ જવા દો.
કેમ કે સવારે આ જ કરવું છે મારે.
આ જો.
The next morning.
હાલો આવ્યો. સવારના 9:15 જેવું થયું છે. ગાડલું અંદર લીધું રૂમમાં, ત્યાં આ લોકો આવી ગયા. રાત તો અમે બહાર જ સુવામાં કાઢી છે. હા.
ચલો નાસ્તો કરો.
ગરમ ગરમ પરોઠા ને ચા. Good morning.
Good morning Amba Amba.
Amba Amba. આપી દો, ચાલો. મારે તો ઉતરી ગયેલું છે, એમાંથી જ ચાલશે હો. આટલું બધું ગરમ નહીં.
ચા એક મિનિટ.
આ નટ ખોલી અને એ કંઈક ટાઈટ થઈ ગઈ હતી ને એવું બધી ચર્ચા થઈ. હવે એ કે ગેસ નથી રહ્યો આમાં, એટલે હવે ગેસનો બાટલો લેવા ગયા છે.
મોઢું ખુલ્લું ને સુઈ ગયા. ઉઠાડો ઉઠાડો, એને હરખા હોઈ જાવ હોય તો આમ ન હોય.